પાણી. અને તમને બધાને હવે એમ થતું હશે કે પાણીથી મીઠું કેવી રીતનું બને. આપણે એના ગામડીની અંદર આવી ગયા છે અને આપણે અશુકભાઈને એમને આટલી પગલી દીધી હતી. એટલે મિત્રો રણની અંદર રહ્યો ને આપણે સાતનો ટાઈમ થઈ ગયો હોય અને અત્યારમાં આપણે આવી ગયા હતા આપણા મીઠાના પાટે. રામ રામ ડાયરને, કેમ છો મિત્રો? તો સ્વાગત છે ફરીથી આપણે એક નવા વ્લોગમાં. તો રણમાં તો આપણે સવાર સવારમાં જો બી બી સોલરના પાટે આડા કરીને આપણે રહીને પાંચ મોટર ચાલુ કરી નાખી છે અને હવે રહીને આપણે એક મોટર હવે ચાલુ કરવા આકલી ચાલુ કરવાની રહી છે. અને થોડાક દિવસથી તો રહ્યો ને આપણે લોંગ બ્લોગ નહોતા આવતા કે આપણે મોટર રહીને બહુ હેરાન કરતી હતી, એટલે આ મોટરને આજ હમી કરી છે અને આજ આપણે મોટર લાગે પડી છે. તો આજ પાછું બ્લોગ નવો શરૂ કરી નાખ્યો છે. તો લાઇક ના કરો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે જ આવજે આપણે આકલી કુએ. ચલો તાર તો ફાઇનલી આપણે મેના લઈને થઈ ગયા છીએ આપણે આકલી કુઈ બાજુ ચાલતા. જોઈ લો. તો ફાઇનલી મિત્રો આપણે એના કુએ પહોંચી ગયા છીએ. તો આજે જોઈ લો આપણે આ કુઈ, આ રહ્યું ને આપણે ત્રણ કુઈનું પાણી આવે છે. અને આ રહ્યું જોઈ લો આપણે પાટ જે પહેલાં રહ્યું ને આપણે એમને માનીને પહેલાં પાણી આવતું, પહેલાં રહ્યું ને ડાયરેક્ટ જ હોતા પહેલાં તો કુયું ને એવું બધું. તો અત્યારમાં તો હવે કંઈક બોર થઈ ગયા, પહેલાં મોટર ને એવું કંઈ હોતું નહીં. ડાયરેક્ટ આનો ઉપર રહ્યો ને આપણા ખાડો કાઢી નાખતા, વીસ ફૂટ આ ઓંડો ગયો એટલે વીસ ફૂટ રહ્યો ને ઓંડો આની અંદર કુઈ ગાળતા અને એની અંદરથી પછી આપણે પાણી બહાર કાઢતા. ને આપણું બાઇક જોઈ લો અહીંયા આપણે પાર્કિંગમાં મૂકી દીધું હોય. હવે આ રહી આપણે એક મોટર ચાલુ કરવાની બાકી રહી ગઈ છે. ચલો કરી નાખીએ આપણે મોટર ચાલુ અને પછી જવાનું આપણે પગલી દેવા. ચલો જોઈ લો આપણો દેશી જુગાડ. ફાઇનલી મિત્રો આપણે એને મોટર ચાલુ કરી નાખી છે. જોઈ લો તો આ રહ્યું આપણે પાણી. અને તમને બધાને હવે એમ થતું હશે કે પાણીથી મીઠું કેવી રીતનું બને. તો જોઈ લો આ આપણે પાણી આવે કે નહીં એ આપણે બહુ જ બહુ રહ્યું ને બારથી તેર ડિગ્રી પાણી હશે. અને પછી રહ્યું કે નહીં જોઈ લો આ ગામડાની અંદર આપણે પાણી જાય છે. પછી આ ગામડાની અંદર જોઈ લો અગિયાર ડિગ્રી થાય, બાર ડિગ્રી થાય, તેર ડિગ્રી થાય, પંદર જેવું ડિગ્રી પાણી થાય છે. અને પછી આપણે જાય આપણે મીઠાના ખાનાની અંદર, પછી આપણે મીઠું બનાવે કેટલું હજુ આપણે પાણી ડિગ્રી થાય તો આપણને નહીં ખબર. અને જો આ બાજુ આપણે રહ્યું ને ગામડા બાંધવાનું તે દાડા આપણે કામ લીધું હતું ને એ હવે આપણે એક ગામડે બાંધવાનું કામ બાકી રહી ગયું આ એક પારી, એટલે કે આપણે બે પારી જો લો, એક સામે છે અને એક આ પારી. તો હવે બસ આની અંદર આ તો આપણે કામ પૂરું કરી નાખશું અને હવે જ આવી દઈએ આપણે મીઠાનું ખાનું રહ્યું ત્યાં. ફાઇનલી મિત્રો આપણે એના ગામડે પહોંચી ગયા છે. તો આ ગામડેની અંદર રહ્યું ને આપણે અત્યારમાં પગલી દેવાની છે. અને આ ગામડેની અંદર આપણે રહ્યું ને બે હારી પગલી દીધી અને હવે પગલી આ ગામડેની અંદર પૂરી થઈ ગઈ છે. અને જો લો આપણે રહ્યું ને આ એક પાઠો બાંધવાનો બાકી રહી ગયો હોય, બીજા બધા તો આપણા બાપાને એમને રહે ને પાઠા બાંધવાનું કામ પૂરું કરી નાખ્યું. અને આપણે રહ્યો ને બે ત્રણ દિવસથી તો મોટરની અંદર પડી ગયા હતા. મોટરની અંદર રહીને તો આપણે નરવા નતા થતા. તો હવે રહ્યો ને આપણે આ ખાનાની અંદર રહ્યું ને પગલી દેવાનું કામ કરી દઈએ ચાલુ. ચલો તાન આપણે એના ગામડીની અંદર આવી ગયા છે અને આપણે અશુકભાઈને એમને આટલી પગલી દીધી હતી. એ અત્યારમાં આપણે સાપરે ગયા હતા પાણીની ચેક કરવા માટે કે પાણી ત્યાં આપણે સાપરે હરખું આવે છે ને મૂકી જ નથી દીધું ને આપણે એક મોટરે. તો અત્યારે આપણે આ બાજુ પગલી દેવાની. જોઈ લો આપણે આ બાજુ હવે પગલી દેવાનું કામ કરી દઈએ ચાલુ.
તો ફાઇનલી મિત્રો આ મીઠાના ખાનાની અંદર રહ્યું ને આપણે આ રીતની પગલી દેવાની આવે અને આ બાજુ આપણે આટલી પગલી દીધી છે અને આ છે આપણે છઠ્ઠું મીઠાનું ખાનું. અને હવે કરી દઈએ પાછું આપણે પગલી દેવાનું કામ ચાલુ. એટલે મિત્રો રણની અંદર રહ્યો ને આપણે સાતનો ટાઈમ થઈ ગયો હોય અને અત્યારમાં આપણે આવી ગયા હતા આપણા મીઠાના પાટે. અને તમને બધાને હવે એમ થતું હશે કે પાણીથી મીઠું કેવી રીતનું બને, તો રાખો તમને દેખાડું. તો આ જુલો આપણે એક રહીને આ રીતની કંઈક અને આપણે પાવડી કહેવાય અને આ એને જુલો આ રહીને આપણે પતરી લાગી છે, એ પતરી રહ્યું ને જુલો આ બધું રહ્યું ને આપણે પોળું છે અને એ પોળાને રહ્યું ને આ પાવડેથી આપણે કાપવાનું અને એનેથી રહ્યું ને હાવ પોળાની હાવ નાની નાની આપણે દરિયું થઈ જાય. પછી રહ્યું ને આપણે દસક દિવસ પછી રહ્યું કે ને આપણે ધીમે ધીમે મોટું મીઠું થતું જાય અને પછી રહ્યું ને આપણે પાંચ મહિના પછી આ મીઠું કાઢી લેવાનું. એટલે રહ્યું ને આપણે આવડું આવડું મસ્ત મજાનું મીઠું થઈ જાય. તો આ રીતનું જ બસ આપણે મીઠું બને આ પાટાની અંદર. અને આપણે રહ્યું ને સામે ઓલો પગલી દેતા હતા ને એ પાટો પણ આપણે ભરી રાખ્યો છે, ચલો સામે તમને દેખાતો હશે, રાખો તમને અહીંયા જઈને દેખાડું. તો ફાઇનલી મિત્રો આપણે આપણા મીઠાના ખાનાએ પહોંચી ગયા છે, જે આપણે મીઠાનું ખાનું ભર્યું હતું ત્યાં. તો આ રહ્યું આપણે મીઠાનું ખાનું અને આની અંદર પણ જોલો આપણે રહ્યું ને પોળું થવા માંડી ગયું. જોલો આ થઈ ગયું આપણે પોળું. અને જોલો સામે આપણે ન્યાકની અંદરથી આવે રહ્યું આપણે જારો. અને અત્યારમાં આપણે શું કામ લેવાનું ખબર હે? આપણે જો ને આ પાવઠો એક ધોકાવાનો બાકી રહી ગયો હતો. અને અત્યારમાં કેમ આપણે ધોકાવો પડે ખબર કે હરખી રીતે આમ દબી જાય ને પાવઠો, પછી આપણે રહ્યું ને પાણી બહાર જમે નહીં રાખે, પાણી બહુ વેસ્ટ થઈ જાય. તો આપણે રહ્યું ને ઓલ બાજુથી આપણે પાવઠો ધોકાવાનું કામ ચાલુ કરવાનું હોય. તો ચલો જવા દે સીધા જ આપણે પાવઠો ધોકાવા માટે. પાવઠા ધોકાનું તો કામ આપણે ચાંદનું પૂરું કરી નાખ્યું હતું. અને અત્યારમાં આપણું રહ્યું ને કેટીએમ લઈને આવી ગયા હતા આપણે આખલે કુએ કે આ રહ્યું ને અત્યારમાં આપણે ખારવાનું મૂકી દીધું છે. તો ચલો જવા દઈએ આપણી ગામડીએ ખારવાનું મૂકી દીધેલું રહ્યું ને ત્યાં. ચલો કેટીએમ લઈને આપણે રહ્યું ને હવે જવા દઈએ. કેટીએમ ને રહ્યું ને થોડુંક બગડી ગયું તો થોડુંક રિપેરિંગ કરી નાખ્યું હોય, હવે મસ્ત મજાનું થઈ ગયું હોય આપણે. થઈ જાય ને એક જ કે આપણે ચાલો ચાલો હવે જવા દઈએ આપણે ગામડીએ. તો ગામડીએ પહોંચી ગયા છીએ અને જોલો આરી આપણી ગામડી અને સામે જોલો આપણું કેટીએમ ને પાર્ક કરી દીધું છે. અને સામે જોલો આપણે નેકમાંથી આપણે આવે છે પાણી. અને જોલો આટલામાં રહ્યું ને આપણે ખારવાનું ફરી વર્યું છે અને આની અંદર રહ્યું ને આપણે બીજું ખારવાનું મૂક્યું છે. અને આ આને રહ્યું ને આપણે ત્રણ દિવસ પછી મીઠું બનવા માટે આ મીઠાનું ખાનું થઈ જાય તૈયાર. કે હજુ તો રહ્યું ને આપણે આ મીઠાના ખાનાની અંદર રાપલવાનું કામ બાકી છે. અને જેમાં આપણે સવારમાં પગલી દેતા હતા ને એ સામે રહ્યું જોલો આપણે મીઠાનું ખાનું. અને રણમાં રહ્યું ને અત્યારમાં સેજ સેજ આપણે અંધારું થાય એવું થઈ ગયું હોય અને એટલે રહ્યું ને આપણે સ્વેટર પહેરી લીધું કે હવે રહ્યું ને આપણે શિયાળો ચાલુ થઈ ગયો ને એટલે હવે થોડીક રહીને ઠંડી વાય છે. તો હવે મળીએ સીધા જ આપણે કાલ.
The next day.
બીજા દિવસે સવાર સવારમાં જ આપણે એને મોટું ને એવું ચાલુ કરીને પાછા આપણા મીઠાના ખાના આવી ગયા. તો આપણે આ મીઠાના ખાનાની અંદર જોલો આપણે કાલ ખારણ મૂકી દીધું હતું રાતે. અને જોલો આ ખાનાની અંદર આ બધું આપણે થોડુંક પાણી વધારે ભર્યું હોય અને આપણે રહ્યું ને ગોર ફતે મીઠાના ખાનાએ આટો મારી દીધો કે હરખું ખારણ ફરી વળી તો હે ને.
તો આ ખાનાની અંદર જો આપણે પગલી દેવાનું તો કામ ચાલુ જ છે અને અત્યારમાં આપણે ફેરવાનો હોય રોલ. અને જો તમારે વીર વછરાજ દાદાના દર્શન કરવા માટે રણમાં જવું હોય તો તમે જઈ શકો છો કે ઝુંઝવાડા સાઈડથી પાછો આપણે રણમાં પાછા દાદાનો રસ્તો ચાલુ થઈ ગયો હોય. તો હવે રહ્યો ને આપણે કરી દઈએ રોલ ફેરવાનું કામ ચાલુ. આ બાજુ તો આપણે રોલ ફેરવી જ નાખેલો હોય. આપણે જો લો આ રોલની દોરી આપણે હાથમાં લઈ લીધી છે, તો આટલામાં તો આપણે પગલી દીધેલી જ છે અને થોડીક ઓલ બાજુ આપણે બાકી રહી ગઈ છે, એ બાજુ આપણે પગલી દેવાનું કામ ચાલુ હોય. અને અત્યારમાં રહ્યું ને આપણે આ બાજુ રોલ ફેરવાનું હોય. રાખો તમને રોલ ફેરવીને દેખાડું કે રોલ કેવી રીતનો આપણે ફેરવાનો. તો જો આ રીતનો રહ્યો ને દોરડી હાથમાં પકડે આપણે લાકડું ક્યાં છે ને એટલે આપણા પાસે પાસે રેંડિયો આવે. જો આ રીતનો આપણે અને આનાથી રહ્યું ને તળિયું થઈ જાય એકદમ મસ્ત મજાનું કાઠું તળિયું થઈ જાય. જો આ રીતનો તો આપણે આ આખા મીઠાના ખાનાની અંદર રોલ ફેરવાનો આવે. હવે આપણે રહ્યું ને રોલ ફેવરમાં કામ મારીને આપણે ફૂલ બાકા ચીકી બોલી દઈએ અને અહીંથી રહ્યો ને આપણે બ્લોગને પણ એન્ડ કરી નાખશું. તો આ વિડીયોમાં જલ્દી જલ્દી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પછી આપણે એક નવા બ્લોગમાં.